3, 2, 1. Good morning, જય માતાજી. કેવું છે બધાને? મજામાં? જો આપણે અત્યારે ઉઠા હી, નાહી ધોઈને તૈયાર થયા, ઢોર બોરનું કામ પતાવી લીધું ને હવે જો પાછી ભેંસું મેલ દીધી હે ટેટી. ટેટી કાપી કાપીને મેલ દીધી હે. કારો ઉનાળો હે તો એને ટાઢક થાય ને બાપા. હટાહટી બોલાવે હવે ટેટીઓ ખાઈ ખાઈને. સાંજે બોઘરા ભરાઈ જાય પરબારા. હાલો હવે આગળ જઈએ છીએ. અત્યારે કિશનભાઈ ઘર બાજુ જઈએ, ત્યાં જઈને હું છે હું નહીં દેખાડી બધું. આ જો ટેટીનો સ્ટોક જો. આપણે પહોંચી ગયા હતા કિશનની ઘેર ને કિશનને હરમણ બે ખાઈ આલુ પરોઠા ને દહીં ને હટાહટી બોલાવે છે. ખાવું હોય આવી જાવ. અંદર મધુ બિસાડી બનાવી બનાવીને થાકી ગયા. બે ખૂટિયા ખાઈ ખાઈને ઊભા થાય તો થાય ને. અને આ જો બેસી ગયો, હુઈ ગયો ખાટલા હેઠે કરીને. ખાટલો ઈનો હે, ખાટલા માથે હુવું નથી, એની હેઠે જ જઈને હુવું એને. આપણે કિશનભાઈ ઘીરેથી આવીને પૂગી ગયા છે ગોદામની બાયરે. જો બેઠા ચિરાગભાઈ. ચિરાગભાઈ, શું કહે, શું કરો? ખાલી બેઠા? સરસ. શું જોવો મોબાઈલમાં?
પીવાનું લઈને ન બેઠા. પીવાનું લઈને ન બેઠા.
મોબાઈલમાં રીલું જોવે છે.
પીવાનું લઈને ન બેઠા.
અને કિશનભાઈ ચિરાગભાઈને એમ કહે કે પીવાનું લઈને ન બેઠા.
તું એમ કેવો ખાલી બી ન બેઠા છે, પીવાનું લઈને બેઠ થાય ગોદામે.
પીવાનું લઈને બેઠો જજો બા કાલથી. હો ચિરાગભાઈનું કે આ કિશનભાઈનું કેવું એવું છે, પીવાનું લઈને બેઠો જઈએ. તો શું કે કિશનભાઈ તમારે?
વ્લોગ જોઉં છું.
કેનો વ્લોગ જો?
ભરત આહિર.
ભરત આહિરનો વ્લોગ જોવે ભાઈ. સરસ. સારું હાલો હવે આગળ જોઈએ. હું પીવો કિશનભાઈ?
કાંઈ નહીં,
હલો ઢાંકણું કેમ ખોલતા હતા એમ ખોલો પાછું. ચિરાગભાઈ સાદામાં હે, એને પાણી પીવું તો પાણી પીવે હે. તો જોઈએ આગળ ઘૂંટડો મારે આમ જઈજો. ઢાંકણું બંધ કરે તો જ આવો. જો જમૂરો જોવો તમે, આમ જોવો સોટી ગયો, લીલી સાયલું કરી નાખી સડી ત્યાં લગી મૂકતો નથી.
જો.
કેડા ભોવાયા વેલા સારું થાય. બળદ મરી ગયો, ગાય મરી ગઈ, એનો હાંગરો લઈ ગયો. હા?
જાય હવે અત્યારે ધૂળની દુકાન બાજુ. હું, ચિરાગભાઈ ને કિશનભાઈ. શું કે કિશનભાઈ,
સાડા નહીં હો મિટ્ટી દા ખિલોણા.
ક્યાં જવું? ધૂળની દુકાન જવું?
ખાતર
ખાતરની. સરસ, હાલો ખાતરની દુકાને જઈએ અમે હવે.
આગળ બતાવી હું છે હું નહીં.
આગળ બતાવી હું હે હું નહીં, ધૂળ હું કરે હે હું નહીં દેખાડ.
આગળ ગાડી ટાયર પંખો
આગળ આવશે ધૂળની દુકાન હો આગળ.
નો હોય.
અરે હા હા, ધૂળની દુકાન હો.
રાજવાટિકા કોલ્ડ સ્ટોરેજ. હાલો
હાલો ધૂળની દુકાને
મફત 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 મફત
ધૂળ લઈ જાજો જોતી હોય એટલે. અમારે ખેત ને એક બોરી એક ધૂળ રાખી.
મફત મફત મફત.
મફત મફત મફત. તો આગળ આવશે હો ધૂળની દુકાન.
કારખાનું વેચવાનું છે. કારખાનું, પેટ્રોલ પંપ, જમીન બધી વેચવાનું છે.
જો આવી ગઈ
મફત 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 દાનમાં દઈ દેવાનું છે. હાલો વેલાઈ પેલા વેલાઈ પેલા. ચિરાગની ગાડી વેચવાની છે, વેલાઈ પેલા.
એ ધૂળની દુકાન આવે હો.
i20 પડી છે તારી પાસે. નહીં, આ તો મારી
ધૂળની દુકાને તો i20 પડી છે.
મારી છે, આ તો ભૂલાઈ ગયું.
એ ધૂળ દેખાય, જો દેખાય.
આ ધોઈડા તને vlog માં લ્યો. આ તને વ્લોગ.
આ હે આપણે ખાતરની દુકાન.
ગયડો ગયડો.
ધૂળ બનાવે ચા.
ઈ બંધ કરે, ઈ બંધ કરી દે.
બંધ કરી દીધો, કરી દીધો. ધૂળ બનાવે ચા. ચિરાગભાઈ કરી ગયા અંદર.
આ વાંધે લઈ તો ઓલી ભૂકી અહીંયા પડી જવાય. ચા પીવો હે ભાઈ?
એટલે ભૂકી દે ભાઈ તું.
ઈ છે, ઈ છે ઓલો પેકેટ.
એ ભૂકીનું પેકેટ હે, તને નો ખબર હોય.
હાલો ભાઈ, તમારે શું જોઈએ ભાઈ? હાલો ભાઈ, સાઈડમાં જામ ઘરાક ઘરાક આવો,
ઘરાક આવો છે, ફોન આવો છે, સાઈડમાં થઈ ગયો.
લાડવા દ્યો ભાઈ 1.5 કિલો.
શેમ્પુ જોઈએ રૂપિયા વાળું તો દઈ દઉં.
રૂપિયા વાળું શેમ્પુ અમને ન પોહાય. એ હવે આઠાનાનું ના વેચે રૂપિયાનું, અમારે ભેગું કેમ કરવું?
વિમલ ખાવી હે?
એમાં અમે ખાતા નથી. બોલો જુબા કેસરી.
કુરકુરિયું ખાવું હે?
બંધ કરે કે પછી?
એવું કઈ ખવાય નહીં. શેઠ કે હાલો એટલે બંધ કરી દઉં હું અત્યારે, પછી જોઈએ આગળ. તો નીકળી ગયા હતા ધૂળની દુકાનેથી ને હવે જાય ઘર બાજુ. હવે શું કે કિશનભાઈ, મોજ? શું લીધું ખાતરની દુકાને? ધૂળ લીધી શું લીધી?
તમારે રેડી
સોપારી લીધી.
ફોન
ચિરાગભાઈ તમે શું લીધું?
એ જોજે આગળ, એ રાઈટ વગર નો જાય.
લાઈટ વગરનો જાય છે રિક્ષા વાળો. આ દઈ નાખે ને ભાઈ.
તો શું કે ચિરાગભાઈ? એટા હારા તમે લોક, ચિરાગભાઈ લોક એટા હારા. ચિરાગભાઈ, તમે કંઈક ગાતા હોય તો ગાઓ. કઈ ગાતો નથી. કઈ ગાતો નથી. કે અત્યારે કઈ ન કઈ રાતે ગૌરવ છે. સારું, હાલો આગળ જાય, ઘર બાજુ જાય. તો ફાઇનલી આપણે પહોંચી ગયા હતા ઘરે ને હવે જો ઠોસરા દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આવતા વેટ ઠોસરા દોઈ નાખી. હું હું તું તો હોય હોય કરે જ ને. હું આપણે પહોંચી ગયા અનિલભાઈ દુકાને ને જો આમ જો આ બધું ફરસાણ બની ગયું છે અને અત્યારે હજી આમ કંઈક ચાલુ છે બનવાનું. હાલ જોઈ જાય કામ છે કામ નહીં દેખાડે. શું બને અનિલભાઈ?
તે ઝીણા રાખતો તો હારા આવા શું કરવા?
હવે ફાફડી પૂરા થયા, તીખા ગાંઠિયા ચાલુ થયા.
મોઢામાં માવો હે કે ફાફડી પૂરા થયા ને તીખા ગાંઠિયા ચાલુ થયા.
એક પછી એક બધું બને, સમજી ગયા?
એટલે જેલમાં પડી
આપણે તીખા ગાંઠિયા.
દીકરીને આંગળી ઘરે નહીં કરવાની.
હા,
હે લીલિયા, તે ઝીણી હે ઝીણી હે લીલિયા, ઝીણા કરતો હોય તો
શું હે ભાઈ?
હવે ઝીણા થાય ને,
તો એ કરાય ને.
હાવ ઝીણા થાય ને.
સમજુ બાપા રાખે મસ્ત ને એવા
એટલે જારી ઝીણી દે હાલ આ ડબ્બો ભર લે બસ.
આ જાડા છે.
જાડા ગાંઠિયા રાખે.
કેને ખાવા? સાગરભાઈને.
મારે નથી ખાવો કે મારું કેતો નહીં કે તો મરી જાય કે સાગરે કીધું મને.
સાગરભાઈને ખાવા ઝીણા ગાંઠિયા. કાંઈ વાંધો નહીં, બીજો ગાણો ઝીણો નાખશો ને ભાઈ તમે તો.
હવે ઝીણા આવી જાય પછી સાગરભાઈ કે એટલે ઝીણા પછી
બાપ પડી રહ્યો મને બાપ
યુટ્યુબમાં સાગરભાઈ નું આવશે ને નામ પછી.
અમે પડી ગયા તો
સાગરભાઈનું નામ જ આવે ને. આવી ગયા હતા ચોકમાં ને અહીંયા બેઠા હે જો નયનભાઈ.
ભેહું વાળા
શું કે નયનભાઈ?
આ ભોલાભાઈ માળીની અમે ભેહું જોવા આવ્યા છીએ.
ભોલાભાઈ માળીની ભેહું જોવા આવ્યા છે ભાઈ.
એક ખડેલું છે, 35,000માં દેવાનું છે ભાઈ. આપને પાંચ પડ્યું નહીં, કિંમત બહુ ઊંચી થઈ છે.
હે ભોલાભાઈ, પાત્રીમાં દેવાનું ખડેલું?
અરે વિડીયો બને હે ભાઈ.
પાત્રીમાં ખડેલું દેવાનું તમારે? 70માં એવું છે એમ ને? તો શું કે બાડા બાડો બત્રી લખણીયો,
હા ભાઈ, સબલસિંહના
બાડો બત્રી લખણીયો જ હોય.
બોલો, તારો વિડીયો જોતો જ આવે
ભોલિયો ભાઈ ગો, ભોલિયો ભાઈ ગો.
હાલે, તારો વિડીયો જોઈને પછી જ આવે.
શું કે ભાણભાઈ, મજા આવી ગયા તમે અમારા કાથરોટામાં? શું કે કાથરોટામાં આવે મજા? આ તો મંડો રખડવા, બીજું શું હોય.
બાડા, શું કરે રેખા રાણી? રેવા.
લોક બોક બંધ થાય ઓ.
લોક બ્લોક બંધ થઈ જાય હો ભાઈ આપણા નયનભાઈ. અત્યારે હું, કિશનભાઈ ને દીપભાઈ થઈને જઈ ગયા અત્યારે ચોકી નદીમભાઈ ના ગોલા ખાવા. હવે જઈએ આગળ, હું હે હું નહીં દેખાડી નદીમભાઈ ની ત્યાં જઈ આગળ એમ મોરે મોરો પંખો, બે ઇન્ડિકેટર ને બધું છે. હવે જઈએ હી આગળ. નદીમભાઈ રેકાડીએ ને જો હવે નદીમભાઈ બનાવ્યો ગોલો. લ્યો લ્યો દીપભાઈ, ગોલો ખાવ. અરે હું ક્યાં, મારે તો નોરતા. ઈ ભાઈ ખાહે તો ખાવો હશે તો ખાહે. એક ચમચી દે. હાલો, ગોલા બોલા ખાઈ લે દીપભાઈ, પછી દેખાડી હું હે હું નહીં. આ જો અત્યારે આપણે ભાજીવાળા ભાઈ ભાજી બંધ કરીને ભાગ્યા છે. હવે જો બંધ કરી દીધી છે રેકડી. હું કે શેઠ?
અરે મોજ હો, લીલા લહેર.
લીલા લેર ને?
હા, લીલા લહેર છે.
આપણા મેઇન સબસ્ક્રાઈબર હો ભાઈ.
બાકી દબા દબટ છે.
ધબા ધબાટી છે ને. આ શેઠ, મારે ભાજીની દુકાન ચાલુ કરવી, ક્યાં કરે?
બિલકુલ આવી જાઓ.
બાજુમાં કરીને પછી આપણે બેને શું ખાવું? બહાર ખાવું?
જે નસીબમાં હોય આવે, બધું આમાં ક્યાં ટેન્શન લેવાનું નહીં. હે ગોલા, નસીબમાં હોય આવે, આપણને નસીબમાં હોય.
ક્યાં કરે એ તો કયો તમે.
યુટ્યુબ પર નાખવાનો વિડીયો કાલે બનાવીને, સારું બનાવીને નાખજે.
યુટ્યુબ ઉપર ફાઇનલ નાખી દઈ.
આને બંધ કરી દે હવે, હું કામ નથી.
અત્યારે આમ તમે હસ્તી માણા કેવા યાર, અમારા
ચાલુ કરીને મૂકી.
અમારા સબસ્ક્રાઈબર કેવા યાર તમે, અમારા માટે જ ભગવાન જ ને.
જો એટલે 78 ને 78 જ.